સુરતના ભેસ્તાનથી ઊન સુધી દર્દીને લઈ જતી એકસો આઠ એમ્બ્યુલન્સને બીઆરટીએસ રૂટ પર દોડતી કારે સાઇડ નહીં આપવાનો મામલો સુરત ટ્રાફિક અને ભેસ્તાન પોલીસે કાર ચાલક મોહમ્મદ મોહદીન અલ્તાફ ચાંદીવાલાની ધરપકડ કરી પ્રાથમિક પૂછપરછમાં આરતાફે જણાવ્યું હતું કે તેનો દીકરો જ વિકલાંગ છે જેને ગાડીમાં ચાલતા સોંગનું વોલ્યુમ ફૂલ કરી નાખ્યું હતું જેથી પાછળથી આવનારી એમ્બ્યુલન્સનો અવાજ સંભળાયો ન હતો હાલ આ સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે આ ઉપરાંત બીઆરટીએસ રૂટમાં વાહન ચલાવવું અને બીજું એમ્બ્યુલન્સનો સાઈડ ન આપવી એ ગુનો કહેવાય શહેરીજનોને ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી ઇમરજન્સી વાહનોને આપવા માટે ટ્રાફિક વિભાગ દ્વારા કરાઈ ગઈકાલે સુરત શહેરમાં એમ્બ્યુલન્સ એકસો આઠ ને બીઆરટીએસ ના રૂટ ઉપર એક અર્ટીગા કાર ના ચાલકે ઇમરજન્સી હોવા છતાં એને ઓવરટેક કરવા દીધેલ નહીં અને લગભગ બે ત્રણ જંકશન સુધી આ અર્ટીગા કારના ચાલકે એમની ગાડી આગળ આગળ ચલાવેલ અને જેના લીધે એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો તો આજ રોજ અમારા ટ્રાફિક વિભાગના ડીસીપી સાહેબ અમારા જેસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી તંડેલ સાહેબ દ્વારા અમુને એક ટીમ સ્વરૂપે આ અર્ટિગા કારના માલિકની શોધખોળ ની કામગીરી સોંપેલ હતી જેમાં મોહિનુદ્દીન મોહમ્મદ અલ અલ્તાફ ચાંદીવાલા બીબીની વાડી રાણી તળાવ ખાતેથી અમે આ કારને વેરિફાય કરી અને કાર ચાલક અને મો વાહન ને અમે આતરે ટ્રાફિક શાખા માં આજરોજ લાવેલ છીએ અને પ્રજા ને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ ઇમરજન્સી વહીકલ જ્યારે તમારી આસપાસ પસાર થતું હોય તો એને અવશ્ય રસ્તો આપો કોઈ પણ એમ્બ્યુલન્સ જ્યારે પસાર થઈ રહી છે તો એમાં કોઈનો જીવ જોખમ માં હોય છે ઘણી વખત ફાયર ફાઈટર ઓવરસ્પીડિંગ માં જતા હોય તો એનું કારણ એટલું જ હોય કે એ કોઈ જગ્યાએ આગ નો બનાવ બનેલો હોય તો મારી જનતા ને اپિલ છે કે આ આવા ઇમરજન્સી વહીકલ ને તમે રસ્તા આપશો બીઆરટીએસ નો નિયમ પ્રમાણે એક હજાર રૂપિયા દંડ થતો હોય છે અને એમની પાસે ગાડીની કાર ની પીયુસી નોતી એટલે પંદરસો રૂપિયા જેવો દંડ એમને ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવે છે